નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના મુજમહુડા ખાતે અયોધ્યામાં શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા નિર્વિઘ્ને પૂર્ણ થાય તે માટે સુંદરકાંડનું ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. વડોદરાની એમએસ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહે જણાવ્યું હતું કે બાવીસમી ડિસેમ્બરે શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા નિર્વિઘ્ને પૂર્ણ થાય તે માટે મુજમહુડા કૃષ્ણ શાંતિ સોસાયટી ખાતે મુરારી અગ્રવાલ દ્વારા સુંદરકાંડનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કૃષ્ણ શાંતિ સોસાયટીના અગ્રણી જીતેશ અગ્રવાલે જણાવ્યું હતું કે સુંદરકાંડ માટે મધ્યપ્રદેશના કોકિલકંઠી સોનલ કોઠારીને ખાસ આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમણે સુંદરકાંડ તથા શ્રી રામના ભજનો ગાઈ લોકોને ચાર કલાક સુધી જકડી રાખ્યા હતા. આ કાર્યક્રમમાં આરએસએસના પૂર્વ સંઘ ચાલક નારાયણભાઈ શાહ તથા એમએસયુ પોલિટેકનિકના પ્રિન્સિપાલ કિશોરીલાલ અગ્રવાલ તથા જૈન અગ્રણી દીપક શાહ સહિત મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. ત્યારબાદ આરતી કરી બધાને પ્રસાદની વ્યવસ્થા જીતેશ મોરારી અગ્રવાલ પરિવાર દ્વારા કરવામાં આવી હતી.
બાવીસ જાન્યુઆરીના રોજ રામલલાના મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે. એ પહેલાં આખા દેશભરની અંદર રામમય બની જાય અને દિવાળી જેવું વાતાવરણ થાય તે હેતુને ધ્યાનમાં રાખી કૃષ્ણ શાંતિ સોસાયટી મુજમહુડા આગળ એક સરસ સુંદરકાંડનું આયોજન મુરારીલાલ અગ્રવાલ પરિવાર તરફથી કરવામાં આવેલ છે. સોનલબેન કોઠારી તથા તેમની સાથેના સંગીત વૃંદ ખૂબ સરસ મજાનું સંગીત આપ્યું અને ખૂબ રસમય સુંદરકાંડનું એ આયોજન થયું છે. બધાને વિનંતી કે બાવીસ તારીખે બધા આજુબાજુના મંદિરોમાં, પોતાના ઘરોમાં દિવાળી જેવો ઉત્સવ મનાવે, રંગોળી કરે, દીપ દીપ પ્રગટ કરે એવી બધાને વિનંતી છે. અને ફરીથી જાણે કે દિવાળી છે અને ખરેખર આપણા માટે આ ખરી દિવાળી છે એમ માની અને આનંદ ઉત્સવનું આયોજન કરવું જોઈએ. મને પણ બાવીસ તારીખે અયોધ્યા જવાનું નિમંત્રણ મળ્યું છે, એ મારું સૌભાગ્ય છે. અને પાંચસો વર્ષનું જે સંઘર્ષ હતો એનો અંત આવેલો છે, એવા પ્રસંગે મારે મને ત્યાં આમંત્રણ મળ્યું છે એ હું મારી જાતને સૌભાગ્યપૂર્ણ માનું છું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.